પુસ્તકો અને નોટબુકની જગ્યાએ બાળકોના હાથમાં ફાવડા અને ટોપલા જોવા મળતા શિક્ષણ વ્યવસ્થાની ગંભીર સ્થિતિ સામે આવી છે આ મુદ્દે શાળાના પ્રિન્સિપાલે મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું હતું કે બાળકોના અભ્યાસક્રમના વિષય સાથે સંકળાયેલ પ્રવૃત્તિઓ હોવાથી તેમને તેમના સામેલ કરવામાં આવ્યા હતા જોકે આ સ્પષ્ટતા બાદ પણ વાલીઓ અને સ્થાનિકોમાં સંતોષ ફેલાયો છે સ્થાનિક વાલીઓનું કહેવું છે કે શાળા બાળકોના સર્વાંગી વિકાસ માટે હોય છે મજૂરી માટે નહીં બાળકોના ભવિષ્ય સાથે થઈ રહેલી આવી હરકત અસ્વીકાર્ય છે અને જવાબદારો સામે કડક કાર્યવાહી થવી જોઈએ વાયરલ વિડીયોમાં કેટલાક શિક્ષકો બાળકો પર રૂઆબ બતાવતા પણ નજરે પડે છે જેને લઈ શિક્ષણ વિભાગની કાર્યપદ્ધતિ પર સવાલ ઉભા થયા છે આ મામલે ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી સચિન શાહે જણાવ્યું છે કે વાયરલ વિડીયોની તપાસ કરવામાં આવશે અને જો કોઈ અનિયમિતતા જણાશે તો જવાબદારો સામે નિયમ મુજબ કાર્યવાહી કરવામાં આવશે બાળકો પાસે આ કામ કરાવેલું એ અમે વિશેષના ટાઈમમાં દસ પંદર મિનિટ કરાવેલું અને સાથે સાહેબ અને આચાર્ય સાહેબ પણ હતા પણ એવું હતું કે આચાર્ય બેનને સિમેન્ટ લેવા જવાનું થયું એટલે ગાડી લઈને ગયા એટલે ભાઈ કોણે વિડીયો કર્યો અમને ખબર નથી અને સાહેબે ઓલરેડી માલ બનાવી આપેલો પણ છોકરાઓનું કામ એવું હોય છે કે હવે થોડુંક એ હોય ને હાથ મૂછી નાખે એની હાથે પેલું કપડું ન હોય ને એવું ન હોય એટલે થોડું પેન દેખાયું હશે પણ આ કાર્યમાં અમે આ બાબત વિશેષના ટાઈમમાં કરેલો છે આ કામ અને અહીંયાથી જે ભાઈ ફસાય થઈ એ બી અમને તો ખબર બી નથી પણ સમૂહ કાર્યની રીતે ખસા બધા વિદ્યાર્થીઓએ મહાપુરુષોના ચિત્રો અમારા આમ કેમ પડેલા હતા અને એની પેલી વેન બી થતી એટલે અમે એવું ક્યાં મજૂર ન મળ્યું ટાઈમમાં અમને અડધા કલાકનું ત્યાં સમૂહ કાર્ય તરીકે અમે આ કામ લઈ લીધું એટલે એવો કંઈ અમારો ઈરાદો નથી કે એમને કર્યા કામ કરવાનું ભણવા જ આવે છે પણ રિસેષનો ટાઈમ હતો ને દસ મિનિટ શું નામ તમારું વિશ્વાલાલ